સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા ડાયરાને. તો કેમ છે બધો ડાયરો, મજામાં ને? તો હે ને કાલે હે મકર સંક્રાંતિ ખીહર, તો બધાય ગાયની લીલું નાખજો, કોઈ ખીસડો મૂકજો. પણ જે કોઈ ખીસડો બનાવો ને એ હાંજી બનાવીને ન રાખી દેતા, હવારી બનાવીને દીજો, જેનાથી ગાય આપણી બીમાર ન પડે, હાજી નરવી રીએ ને ખુશી ખુશી ખાય ને સારા આશીર્વાદ આપે બધાયની. જો અમારી ગોરલ નિરાયતી બેઠી શાંતિથી. આપણી ગોરલ જો નિરાયતી બેઠી બેઠી ઉગારવા રે શાંતિથી. હાવ અટાણમાં નીણ પૂરો ખાઈ લીધો તો રાણી ને નિરાયતી બેહી ગઈ શાંતિથી. તો બધાય ખેડૂને હે ને એક એક ગાય બધાયને ઘેર હોવી જોઈએ ગાય, કેમ કે ગાય જેટલી હસવાય એટલું જ આપણી ખેતીમાં લાભ રીએ. આ ગાય માતાજીના આશીર્વાદ જડે. ઘરની ખેતી હોય એની તો લગભગ બધાયને હે ને એક એક ગાય રાખવી જ જોઈએ, જેનાથી આપણી ગાયું રખડે નહીં. આપણે આંગણે બાંધી હોય તો આપણી પૂન થાય, એ હસવાય ને આપણે સુખી થાય. ગૌરી મૈયા, એ ગોરલ. આપણી ટીનલી પણ છે ને અટાણામાં એ નિરાયતી હે ને ખર ખાઈ લીધો, દૂધ પીએ લીધું ને નિરાયતી બેહે ગઈ, નીંદર કરે. હમણાં છે ને રાતી ગદની ટાઈટ બહુ પડે, ટાઈટું પડે એટલે આપણે આ થોડુંક આડું બાંધી દીધું ને ઉપર ઢાર્યું હે એટલે વાંધો ન આવે, બહુ ઠારાય ન પડે ને ટાઈટય ન લાગે. દીના તો હે ને બિસાડા શાંતિથી બેહે ઢોર. હમણાં બે દી થયા ટાઈટ ઓછી હે, 3-4 દી તો ટાઈટ બહુ પડી. નિરાયતી બેહે ગયું શાંતિથી. ઓલ્યું ત્રણેયની લીમડે બાંધી દીધી હતી, ના બેહે ગયું. ને આ કોરા હે આપણો ઝીંઝવો ને જાડું ખોળ ને જે અટાણે હિયારામાં તો બહુ કંઈ વધતું નથી, માપી માપી વધ કરે, પણ હાલે લીલું થોડું થોડું નાખવામાં કાંઈ એમ એક નીણ કરીએ તો એ હાલે ઢોરને.